હજીરા સાયણ રોડ વરિયાવ ગામના જકાત નાકા પાસેથી ગાંજાની હેરાફેરી કરતા બેને SURAT CRIME બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 3.64 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. શહેરના હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાત નાકા પાસેથી CRIME બ્રાન્ચે ગાંજાના જથ્થાની હેરાફેરી કરતા 17 વર્ષના કિશોર સહિત બે વ્યક્તિની ધરપકડ કરી છે. પોલીસે બંને આરોપી પાસેથી 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો અને બાઇક મળી કુલ 3.64 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. CRIME બ્રાન્ચ પોલીસે વોચ ગોઠવી GJ 05 PX 1757 નંબરની બાઇકને અટકાવી પૂછપરછ કરતા તેણે પોતાનું નામ શાંતનુ નરેન્દ્ર જૈના હોવાનું જણાવ્યું હતું. તેની સાથે 17 વર્ષનો કિશોર પણ હતો અને રૂપિયા 3.3 લાખનો 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંને પાસેથી બે મોબાઈલ, રોકડા રૂપિયા 310 અને રૂપિયા 50,000ની બાઇક મળી કુલ રૂપિયા 3.64 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ડ્રગ્સ ઇન SURAT સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને CRIME બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે CRIME બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ CRIME બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.